આજે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે ટ્રસ્ટના પ્રમુખ આદરણીય મહેશભાઈ મુલાણીના અધ્યક્ષ સ્થાને ધ્વજવંદન કાર્યક્રમ ઉસ- યોજવામાં આવ્યો, જેમાં કેમ્પસના તમામ સ્ટાફ પરિવાર, વિદ્યાર્થી મિત્રો, રોટરી ક્લબ ઓફ radhanpur અને એનજીઓ સાથે એનસીસીના એએનઓ શ્રી નિકુંજભાઈ પ્રજાપતિ અને સુરેશભાઈ ઓઝા દ્વારા આ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવેલું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી ઉપસ્થિત રહેલ. ખાસ કરીને હમણાં હેમચંદ્રાચાર્ય ઉત્તર gujrat યુનિવર્સિટી દ્વારા જે ચેસ સ્પર્ધા યોજાયેલી, એમાં radhanpur કોલેજ પ્રથમ નંબર વિજેતા થયેલી. એ તમામ વિદ્યાર્થીઓને અ, ટ્રસ્ટ પરિવાર દ્વારા, કોલેજ પરિવાર દ્વારા ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવેલા. અને સાથે સાથે જ્યારે આ કોલેજ ચોથી સાયકલમાં નેક દ્વારા પ્રમાણિત થઈ રહી છે, ત્યારે અધ્યાપક મિત્રોએ જે ટીમ વર્કથી કામ કર્યું છે એ તમામને અભિનંદન પાઠવવામાં આવેલા.